ખેડા જિલ્લામાં તાજેતરમાં પડેલા મુશળધાર વરસાદને કારણે મહેમદાબાદ પંથકમાં એક સાથે નવ ઇંચ જેટલો વરસાદ થયો. આ ભારે વરસાદના કારણે મહેમદાબાદના રૂદણ ગામના ડાકનિયા તળાવમાં પાણીની આવક થતાં જળસ્તર વધ્યું છે. તળાવમાં પાણી વધતા તેના મધ્યમાં આવેલા બાવળના ઝાડ ઉપર પચાસ જેટલા કપિરાજ ફસાઈ ગયા છે. તળાવની ચારે બાજુ પાણી હોવાથી આ વાનરો માટે બહાર નીકળવાનો કોઈ માર્ગ ન હતો. છેલ્લા પાંચ દિવસથી આ કપિરાજ તળાવની મધ્યે ફસાયેલા હતા. આ અંગે ગામના સરપંચ વિજયભાઈ સોલંકી અને સ્થાનિકોને જાણ થતાં તેઓ તરત જ તળાવ નજીક દોડી આવ્યા. સરપંચ અને સ્થાનિકોએ પોતાની કોઠા સુધી વાંસની સીડી બનાવી બાવળના ઝાડ સુધી મૂકી. આ સીડીની મદદથી એક પછી એક વાનરો સુરક્ષિત રીતે તળાવના પાણીમાંથી બહાર નીકળી ગયા હતા. છેલ્લા ત્રણ દિવસથી સરપંચ અને ગામના સ્થાનિકો દ્વારા કપિરાજને બચાવવાની કામગીરી ચાલી રહી હતી. સરપંચ વિજયભાઈ સોલંકીએ જણાવ્યું કે મોટાભાગના વાનરો હવે સુરક્ષિત રીતે બહાર આવી ચૂક્યા છે. સ્થાનિકોની સૂઝબૂછ અને સમયસર કાર્યવાહીના કારણે આ વાનરોના જીવ બચી શક્યા છે.
અ, સોલંકી વિજયકુમાર રૂમાલભાઈ, ગામ રૂદણ, સરપંચ શ્રી.
વિજયભાઈ, આ ગામનું કયું તળાવ છે? કેટલા દિવસ પહેલા વરસાદ પડ્યો હતો અને કેટલા વાનરો ફસાયા હતા?
આ ગ્રામ પંચાયત રુદનનું ડાકણે તળાવ છે. અ, તેમાં પચીસ તારીખના રોજ જે ભારે વરસાદ થયો નવ ઇંચ જેટલો, એમાં રાત્રે પચાસેક જેટલા વાનરો ફસાઈ ગયેલા. આજ રોજ તારીખ અઠ્યાવીસ તારીખની રોજ અમને ખ્યાલ આવ્યો કે અ, અંદર વાનરો ફસાયેલા છે. તો ગામના મુસ્લિમ મિત્રો તેમજ આજુબાજુના સ્થાનિક અ, યુવાનો દ્વારા તારીખ ત્રીસના રોજ અમે અભિયાન ચલાવ્યું. એના અંતર્ગત અ, વાંસની એક સીડી બનાવી અને તેમાંથી પોત્રીસેક જેટલા વાનરો હાલ બહાર કાઢ્યા છે અને પંદરેક જેટલા હાલ હજુ અંદર ફસાયેલા છે.
Bureau report, Divyang news, Mehmedabad, Kheda.